સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવતીકાલે બાવીસ જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ કામગીરી શરૂ કરવામાં આવી, જ્યારે આવતીકાલે સમલા, નાના ટીંબલા, સૌકા, અંકેવાલિયામાં સરપંચ સદસ્ય તથા નાની કઠેચી સદસ્ય માટેની ચૂંટણીનું મટીરીયલ સાથેનું આજે ડિસ્પેચની કામગીરી હાથ ધરાઈ. જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી માટેની મતપેટી, મતપત્રો, અન્ય જરૂરી સાહિત્ય સહિત પોલિંગ સ્ટાફ અને પોલીસ સહિતનો સ્ટાફ લીંબડી સેવા સદનથી મતદાન મથક રવાના કરવામાં આવે.
આજ રોજ લીંબડી તાલુકાની ગ્રામ પંચાયતની સામાન્ય મધ્યસત્ર પેટા ચૂંટણી આવતીકાલે બાવીસ છ બે હજાર પચીસના રોજ મતદાન થનાર હોય, આજે એકવીસ છ બે હજાર પચીસના રોજ મતદાન મથક પરના પોલિંગ સ્ટાફને આજે અહીંયાથી રવાના કરેલ છે. અંકેવાડિયા ગામમાં સમલા ગામ, સૌકા અને નાના ટીંબલા ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી છે અને નાની કટેચી ગામની વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બારની પેટા ચૂંટણી છે. તમામ ચૂંટણી માટેના મત પોલિંગ સ્ટાફને અત્રેથી રવાના કરી દીધેલ છે. આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં મતદાન થનાર છે.
આવતીકાલે તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ યોજાનાર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી સંદર્ભે નાની કટેચી, સમલા, નાના ટીમલા અને સૌકા અંકેવાળિયા ગામોમાં સરપંચશ્રીની ચૂંટણી અને પેટા વોર્ડની પેટા ચૂંટણી સંદર્ભે આજરોજ મતદાન અધિકારીનો સ્ટાફ અને પોલીસ સ્ટાફને રૂટ રવાના કરવામાં આવેલ છે.